સરકારે જે કોઈ આંદોલન માટેના કેસો હતા એ આંદોલનકારીઓ ઉપરના કેસો પરત ખેંચવાનો જે નિર્ણય કર્યો છે, તો રાજ્ય સરકારને એક અપીલ પણ કરું છું કે આંદોલન વખતે જેટલા પણ કેસો હોય, ચાહે દલિત આદિવાસી આંદોલન સમિતિના હોય, જેટલા પણ આવા કેસો હોય તમામ કેસોની તપાસ કરી અને આંદોલન વખતના જેટલા પણ તમામ વર્ગના જે કેસો હોય,
ગુજરાત સરકાર દ્વારા patidar અનામત આંદોલન સમય દરમિયાન થયેલા કેસોમાંથી બાકી રહેલા જે કેસો છે તેમાંના 9 કેસો આજે પરત ખેંચ્યા છે. આ 9 કેસોની અંદર ahemedabvad અને suratની અંદર સૌથી વધુ કેસ નોંધાયા હતા, જેમાં ahemedabadના 5 કરતાં પણ વધારે કેસ છે અને suratના 2થી વધારે કેસ નોંધાયેલા હતા, જે આજે પરત ખેંચવામાં આવ્યા છે. અને આ તમામ કેસોની અંદર જે અનામત આંદોલન દરમિયાન ગુજરાત સરકાર હોય અથવા અન્ય કોઈના એ નિવેદન નોંધાવ્યા બાદ રાજદ્રોહ સહિતના જે ગંભીર ગુનાઓ નોંધવામાં આવ્યા હતા તેમાંના એ 9 કેસ આજે પરત ખેંચવામાં આવ્યા છે. અને આ ઓફિશિયલ જાહેરાત જે છે તે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી અને રાજ્યના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા આપવામાં આવી છે. પરંતુ આખી આ ઘટના સંદર્ભે alpesh thakor પણ હવે મેદાને છે. Alpesh Thakorએ રાજ્ય સરકારનો આ નિર્ણય જે છે તે આવકાર્યો અને નિર્ણય આવકારતાની સાથે તેમણે પણ કહ્યું કે જે કેસો obc આંદોલન દરમિયાન, આદિવાસી આંદોલન દરમિયાન અને દલિત સમાજના આંદોલન દરમિયાન જે કેસો થયા છે એ કેસો પણ પરત ખેંચવામાં આવે, એ કેસો ઉપર અભ્યાસ કરવામાં આવે અને ત્યારબાદ એ કેસો પરત પણ ખેંચવા પડે કે ખેંચવા જોઈએ કે જે પ્રમાણે patidar Samajના કેસો જે પરત ખેંચાય છે તે જ રીતે. શું કહ્યું Alpesh Thakorએ એ પણ તમે સાંભળો.
સરકારે જે કોઈ આંદોલન માટેના કેસો હતા એ આંદોલનકારીઓ ઉપરના કેસો પરત ખેંચવાનો જે નિર્ણય કર્યો છે, રાજ્ય સરકારને હું આભાર માનું છું. પરંતુ રાજ્ય સરકારને એક અપીલ પણ કરું છું કે આંદોલન વખતે જેટલા પણ કેસો હોય, એ ચાહે patidar આંદોલન સમિતિના હોય, ચાહે obc આંદોલન સમિતિના હોય, ચાહે દલિત આદિવાસી આંદોલન સમિતિના હોય, જેટલા પણ આવા કેસો હોય તમામ કેસોની તપાસ કરી અને આંદોલન વખતના જેટલા પણ તમામ વર્ગના જે કેસો હોય એનો અભ્યાસ કરીને તમામ કેસો પરત ખેંચવા જોઈએ. સરકારે જે કોઈ આંદોલન માટેના કેસો હતા એ આંદોલનકારીઓ ઉપરના કેસો પરત ખેંચવાનો જે નિર્ણય કર્યો છે, રાજ્ય સરકારને હું આભાર માનું છું. પરંતુ રાજ્ય સરકારને એક અપીલ પણ કરું છું કે આંદોલન વખતે જેટલા પણ કેસો હોય, એ ચાહે Patidar andolan સમિતિના હોય, ચાહે obc andolan સમિતિના હોય, ચાહે દલિત આદિવાસી આંદોલન સમિતિના હોય, જેટલા પણ આવા કેસો હોય તમામ કેસોની તપાસ કરી અને આંદોલન વખતના જેટલા પણ તમામ વર્ગના જે કેસો હોય એનો અભ્યાસ કરીને તમામ કેસો પરત ખેંચવા જોઈએ.
તો આ તો અલ્પેશ ઠાકોરનું નિવેદન. ગુજરાતની અંદર એક તરફ અત્યારે patidar સમાજની જે ઉપર જે કેસો થયા હતા અનામત આંદોલન દરમિયાન વર્ષ 2015, વર્ષ 2016, 17 સુધી દરમિયાન જેટલા પણ કેસો નોંધાયા તે કેસનો આંકડો લગભગ 900 કરતાં પણ વધારે કેસ હતા. જો કે 2021થી લઈને અત્યાર સુધીની અંદર ધીરે ધીરે તમામ એ કેસો પરત ખેંચાવાની શરૂઆત થઈ અને હવે જ્યારે રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે રાજ્યની અંદર લગભગ હવે 4થી 5 જેટલા કેસો એ બાકી રહ્યા છે, બાકી એ તમામ કેસો જે હતા તે પરત ખેંચી લેવામાં આવ્યા છે. પરંતુ સામે પક્ષે હવે આદિવાસી સમાજ હોય, obc સમાજ હોય, આ તમામ રાજકીય પક્ષના નેતાઓ જે છે તે પણ પોતાના સમાજની સામે જે આંદોલન દરમિયાન થયેલા કેસો છે એ પરત ખેંચવાની માંગ કરી રહ્યા છે. અલ્પેશ ઠાકોરે obc સમાજની સામે જે કેસો દાખલ થયા છે તે પરત ખેંચવાની માંગ કરી છે, તો સામે પક્ષે ચૈતર વસાવાએ પણ આદિવાસી સમાજની ઉપર જે આંદોલન દરમિયાન કેસો થયા છે તે પરત ખેંચવાની માંગ કરી છે. એટલે કે હવે આ માંગો એ દિવસે ને દિવસે વધી રહી છે, કેમ કે patidar સમાજની સામે જે કેસો પરત ખેંચ્યા છે એ બાદ આ માંગો ઉદ્ભવી રહી છે. અલ્પેશ ઠાકોરના નિવેદનને લઈને તમારું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.